વાહ, ગોરદેવને તાલીઓના કડકડાટ બતાવીએ આપણે. શું નામ છે?
ટીનાભાઈ, ટીનાભાઈ.
આવા ગોરના નામ હતા પેલા?
પેલા નતા પણ અત્યારે પાડે.
મારા ગોર અઘરો હો. અત્યાર સુધીમાં ગોરને હું પોગું પણ ગોર પોગી જાય એમ છે. એટલે તમે શ્રીફળ અને ટકો લઈને જવાનું છે.
હા,
ક્યાં જઈશો?
એ એવું નક્કી ના કહેવાય.
એટલે પણ નક્કી એને નક્કી જ છે,
તો એક રજવાડું તો ગમવું જોઈએ ને બાપુ. એમ
પણ કોનું લઈને જવાનું છે એ તો નક્કી કરો.
પર આપણે સગુણા બેન
પછી ક્યાં
જવાનું પિંગલ કર
નક્કી કરી નાખો.
નક્કી થઈ ગયો. આ તો આજે સુધી રમ્યા હોય બાપુ નક્કી જ હોય.
તાલીઓથી વધારે સાહેબ. વાહ, ગોરદેવ બહુ મોજીલા છે. તમારું થઈ ગયું? હા,
મારે ચાર છોકરા બાપુ, ચાર છોકરા, બે છોડીઓ ને બે છોકરા.
એમ તમે કેટલા પૈણાવ્યા આખ્યાનમાં?
અત્યારમાં તો લગભગ ઘણા પૈણા છે, ચાર પાંચ વર્ષ હિન રમબી વરી.
આમ કેટલા કેમ? પણ પૈણાવ્યા કેટલા એમ?
ખાલી આ સગુણા ને રામાપીને જ, બીજા કોઈ ની આગળ નહીં ગયો બાપુ.
પણ એમ નથી, તમે પૈણાવ્યા એમાં ટીકા કેટલા?
લે ઈ ટકી ગયા હે ને, જો આ બાપાની મેર હોય તો જ ટક્યા હોય ને.
મારો ગોળ તાલ તાલીઓથી વધાવો ગોરદેવને બાપ. આજ પેલો ગોર એવો મળ્યો છે. આ મોટું આ થોરી વડગાસ ગામના રામા મંડળ છે ને, એના ગોરદેવ છે ને. ખરેખર મારી આટલી કથા થઈ, ગોરદેવને હું ભોગી જાઉં. આ પહેલો ગોરદેવ છે કે મને ભોગી ગયો છે. એટલે એમ હું નથી કહેતો હાવ ન ભોગી એક,
ના ના બાપુને તો ના પોગાય ને અમારે.
પણ એક હું તમને કહું ગોરદેવ, આપણે શ્રીફળ અને ટકો લઈને ક્યાં જવાનું છે?
પિંગલગઢ,
ઈ ક્યાં આવ્યું?
પિંગલગઢ જોયું નહીં બાપુ, પાર્યું નથી, નામ સાંભળ્યું હે.
પણ એમ કે જોયા વગર થોડું અહીંયા પહોંચવું જ પડે.
જવાય તો નહીં, તો રજવાડા ફરતા ફરતા જવી એટલે ચૈક મળી તો જાય જ ને.
મળી જાય
હવ પોગી જઈશ.
તો હવે હરખે ઉમંગે ગોરદેવ પિંગલગઢ જાવો જોઈએ. હાલો, હા જાઓ, હાલો.
હા જાવું ના. એ આજ હરખે ઉમંગે ગોદે ચાલિયા રે, ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ, હરખે ઉમંગે ગોદે ચાલિયા રે.
આવ્યા પિંગલગઢની માઈ, આવ્યા પિંગલગઢની માઈ.
હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે.
હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે.
ઉમંગે ગોરદેવ આવ્યા રે.
આવ્યા પિંગલગઢની માય, આવ્યા પિંગલગઢની my, ઉમંગે ગોરદેવ આવ્યા રે.
પિંગલગઢની my, હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે.
ગોરદેવ ક્યાંથી આવો છો?
અરે મહારાજ, આવ છું તો પોકરણગઢથી. ત્યાંના રાજા અજમલ રાજા તેમની કુંવરી સગુણા બેનનું શ્રીફળ લઈને આવી રહ્યો છું મહારાજ.
હમ વાહ.